નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
વલસાડ જિલ્લામાં આજે વરસાદી માહોલ જામ્યો છે. ઉમરગામમાં ધોધમાર વરસાદને કારણે ઉમરગામના અનેક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાયા હતા, તો કેટલીક જગ્યાએ દુકાનોમાં પાણી ભરાઈ જતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. સવારથી ઉમરગામમાં ભારે વરસાદ વરસ્યો હતો. આથી ઉમરગામના સ્ટેશન રોડ સહિત મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા હતા. દહાડના કલ્પતરુ સોસાયટી વિસ્તારમાં માર્ગ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા હતા. ઉમરગામ મામલતદાર કચેરીની સામેથી પસાર થતા માર્ગ પર પણ ગોઠણ સુધી પાણી ભરાઈ ગયા હતા. આથી કચેરી પર આવતા અરજદારો પણ અટવાયા હતા. શહેરના એમએમ હાઈસ્કૂલ રોડ અને ગાંધીવાડી વિસ્તારમાં પણ રસ્તા પર પાણી ભરાઈ જતા લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. બજારમાં દુકાનો સુધી પાણી ઘૂસી જતા વેપારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આગામી સમયમાં પણ ઉમરગામ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારમાં માર્ગોની હાલતથી વાહનચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં મોટાભાગના માર્ગોનું ધોવાણ થતાં અવરજવર કરતા વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ભિલાડને સરીગામ જીઆઈડીસી સાથે જોડતા બાયપાસ માર્ગના મરામતની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ મેઘરાજાની તોફાની બેટિંગને કારણે માર્ગનું ધોવાણ થતાં સ્થિતિ જશની તસ જોવા મળી રહી છે. જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં ભારે માલવાહક વાહનો ગોકળગાયની ગતિએ પસાર થતા જોવા મળી રહ્યા છે. નારગોલ ચાર રસ્તાથી જીઆઈડીસી ઓફિસ તરફ જતા માર્ગ પર ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. સરીગામ ઔદ્યોગિક વિસ્તારના ઉદ્યોગકારો પણ બિસ્માર માર્ગને કારણે ન રહેવાય કે ન સહેવાય જેવી સ્થિતિનો અનુભવ કરી રહ્યા છે. સરીગામ જીઆઈડીસી નોટિફાઈડ કચેરીમાં ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવતા અધિકારી તેમજ વલસાડ જિલ્લા માર્ગ મકાન વિભાગના અધિકારીઓ વાહન ચાલકોને પડતી હાલાકીનો અંત આવે તે દિશામાં પરિણામલક્ષી કામગીરી શરૂ કરે એવી લોકો માંગ કરી રહ્યા છે. માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકે ભારે રોષ સાથે પ્રતિક્રિયા આપી હતી.
इसमें बोलना क्या है, सामने दिखाई दे रहा है, बहुत परेशानी हो रही है। हम पैसा भरते हैं, अभी गाड़ी का 30,000 रुपया भरा हूँ, रोड का सब कुछ का, सब पैसा ले लेके खाली खा रहे हैं, कोई काम ढंग का होता नहीं है। हैं?
आपकी
हमारी मांग है रोड अच्छा होना चाहिए, हमारी गाड़ी का मेंटेनेंस खर्चा ज्यादा आता है, हम परेशान हैं। रिक्शा वाला दिन का 10-10 रुपया बटोरता हूँ, ऐसा रोड का हालत तो क्या होता है बताइए आप। नाम मोहम्मद असलम है, हम तकलीफ में हैं, हम परेशान हैं। मैं अभी 30,000 रुपया गाड़ी का पूरा भरा हूँ, इसका हमारे गाड़ी कोई कमी है तो बताओ। रोड का पैसा भरता हूँ, इंश्योरेंस भरता हूँ, हर चीज भरता हूँ मैं।
तरेगांव जीआईडीसी में पूरी जीआईडीसी वाट लगा पड़ा हुआ। आप चले जाओ इधर, क्या नाम है अपना ये मांडा कॉलोनी, जाके देखो क्या हालत है। किधर भी घूमो आप, हम ऐसा नहीं बोलता हूँ खाली इधर ही पूरा हालत खराब है। अंदर किधर भी जाओ, उधर क्या नाम है अपना वो कोरोमंडल है, उधर क्या सांवरिया है, उधर हिरम्बा कंपनी है, पूरा वाट लगा पड़ा, इतना इतना गड्ढा, गाड़ी टूट जाती है, 2-2 हजार रुपए एक एक बार में खर्चा आता है।
ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી દ્વારા અટલ ભવન, સિલવાસા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત રાજ્ય સંગઠનાત્મક વર્કશોપમાં હવેલી અને દમણ દીવ ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ સુનિલ બંસલ, રાષ્ટ્રીય પ્રવક્તા પ્રેમ શુક્લાએ સંસ્થાની વિચારધારા અને સંસ્થાના પદાધિકારીઓની જવાબદારી વિશે વિશેષ માર્ગદર્શન અને માહિતી આપી હતી. રાજ્ય પ્રમુખ મહેશ અગરિયા, રાજ્યના મહાસચિવ જિગ્નેશભાઈ પટેલ, ભૂતપૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, રાજ્યના તમામ પદાધિકારીઓ, તમામ સ્થાનિક સ્વરાજ સંસ્થાઓના પ્રમુખો, જિલ્લા, તમામ મંડળોના પ્રમુખો અને તમામ પૂર્વ પ્રમુખો હાજર હતા. વલસાડના છેવાડે આવેલા અબ્રામા વિસ્તારમાં એક મહિલાની સાથે રહેતા તેના પુરુષ મિત્રએ હત્યા નિપજાવી હતી. જાહેર રસ્તા પર માથું પછાડી જીવલેણ માર મારી મહિલા મિત્રની હત્યા કરનાર આરોપીને ગણતરીના સમયમાં વલસાડ સિટી પોલીસે ઝડપી પાડ્યો છે. નવી નગરીમાં રહેતા મનીષાબેન કલ્પેશભાઈ કુકણાની હત્યા નિપજાવવામાં આવી હતી. મનીષાબેન ફૂંકનાની તેમની જ સાથે તેમના ઘરમાં રહેતા તેમના પુરુષ મિત્રએ જ હત્યા કરી હતી. મનીષાબેન પરિણીત હતા, પરંતુ વર્ષ 2023માં તેમના પતિ કલ્પેશનું અવસાન થયું હતું અને મૃતક મહિલાને બે સંતાનો પણ હતા. જો કે તેઓ માતાથી અલગ રહેતા હોવાથી મનીષાબેન ભાવેશ રાઠોડ નામના તેના સાથી પુરુષ મિત્ર સાથે રહેતા હતા. જો કે બંને વચ્ચે થયેલી બબાલમાં આવેશમાં આવી ભાવેશ રાઠોડે મનીષાબેનને બેરહેમીપૂર્વક ઘરમાં જ માર માર્યો હતો અને ત્યારબાદ માર મારતા મનીષાબેન દોડીને બહાર આવી જતા બહાર પણ ભાવેશે જાહેર રસ્તા પર માથું પછાડી પછાડીને તેમને જીવલેણ માર માર્યો હતો. આથી ગંભીર ઈજાગ્રસ્ત થયેલી મનીષાબેનનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ગણતરીના સમયમાં જ હત્યારા આરોપી ભાવેશ રાઠોડની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એક ખૂનનો બનાવ બનેલાની હકીકત ધ્યાન ઉપર આવેલી હતી. પોલીસે જઈને ત્યાં તપાસ કરતા ત્યાં ઘણા સમયથી રહેતા મનીષાબેન કલ્પેશ કુમાર કુકણા કે જેઓની હત્યા થયેલાનું માલુમ પડેલું હતું. આ મનીષાબેનના પતિ જે હતા કલ્પેશ કુમાર, એ 2023માં એક્સપાયર થઈ ગયા હતા. જેથી આ મનીષાબેન હાલમાં ભાવેશ કુમાર રાઠોડના ઘરે રહેતા હતા. આ મનીષાબેનને બે બાળકો છે, એક 18 વર્ષનો અને એક 16 વર્ષનો. બંને બાળકો અલગ રહેતા હતા અને આ મનીષાબેન હાલમાં આ ભાવેશભાઈ જોડે રહેતા હતા. અને ગઈકાલે આવેશમાં આવીને આ ભાવેશભાઈએ અલગ અલગ રીતે માથું પછાડીને અલગ અલગ રીતે એમનું ખૂન કરેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે ખરેખર ખૂન કયા આધારે થયું છે અને કેવી રીતે થયું છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું હતું અને ભાવેશભાઈને રાત્રે જે હેન્ડ ઓવર કરવામાં આવેલા હતા અને રાઉન્ડ અપ કરીને એમની પૂછપરછ હાલમાં ચાલુ છે. હત્યામાં મરણ જનાર મનીષાબેનના મોઢા ઉપર તથા હાથમાં તથા પગમાં નાની નાની ઈજાઓ હતી, પરંતુ પોસ્ટમોર્ટમમાં પૂછતા એમને છાતીમાં પાંસળી તૂટી ગયેલી અને છાતીનું મેઇન હાડકું તૂટી ગયાનું હાલમાં જાણવા મળેલ છે.
ત્યાં આજુબાજુના લોકોની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ જે ભાવેશભાઈ છે એ ખૂબ જ ગુસ્સાવાળા હતા અને નાની નાની વાતે આમની જોડે ઝઘડા થતા હતા, જેથી આજુબાજુના લોકો પણ આમનાથી ત્રાસેલા હતા એવું હાલ સુધીની તપાસમાં જાણવા મળેલ છે.
સૌરાષ્ટ્રના વેરાવળ અને સોમનાથના દરિયા કિનારેથી દૂર મધદરિયે માછીમારી કરી રહેલી એક બોટમાં પાણી ભરાઈ જતા બોટમાં સવાર નવ માછીમારોના જીવ જોખમમાં મુકાયા હતા. જોકે નજીકની બોટમાં માછીમારી કરી રહેલ ઉમરગામના પડગામ અને આસપાસના વિસ્તારના માછીમારો તાત્કાલિક ડૂબી રહેલી બોટના ખલાસીઓની મદદે પહોંચ્યા હતા. જીવને જોખમમાં મૂકી મધદરિયે દરિયાઈ તોફાનમાં ફસાયેલી બોટ અને તેમાં સવાર ખલાસીઓને બચાવવા દિલ ધડક રેસ્ક્યુ કર્યું હતું. જીવને જોખમમાં મૂકી તેઓએ ડૂબી રહેલી બોટમાંથી નવ માછીમારોને બચાવી અને કિનારે લાવ્યા હતા. સૌરાષ્ટ્રના વેરાવળ અને સોમનાથના દરિયામાં તોફાન વધારે હોવાથી તોતિંગ મોજા ઉછળી રહ્યા હતા. આખી રાત આવા તોફાની માહોલ બાદ પણ દરિયો શાંત થયો ન હતો. વહેલી સવારે પણ તોફાની માહોલ યથાવત રહેતા એક બોટમાં પાણી ભરાવવાની શરૂઆત થઈ હતી. આ બોટમાં નવ લોકો સવાર હતા, જેઓએ બોટમાં ભરાઈ રહેલા પાણીને બહાર કાઢવા ભારે પ્રયાસ કર્યા હતા, પરંતુ તેમ છતાં પાણી ભરાવાનું યથાવત રહ્યું હતું. આથી આજુબાજુની અન્ય બોટોને મદદ માટે બોલાવવામાં આવી હતી. વલસાડના ઉમરગામના પડગામ અને આજુબાજુ વિસ્તારના માછીમારો જેઓ નજીકની બોટમાં સવાર હતા તેઓ તાત્કાલિક મદદ માટે દોડ્યા હતા અને ડૂબી રહેલી બોટને દોરડાથી બાંધી કિનારા તરફ લાવવા પ્રયાસ કર્યા હતા. જો કે સતત 4 કલાક સુધી મધદરિયેથી આ બોટને દોરડેથી બાંધી કિનારા તરફ લાવવા ભારે પ્રયાસ બાદ પણ સોમનાથના દરિયા કિનારા નજીક પહોંચતા જ આ બોટ પાણીમાં ડૂબી ગઈ હતી. બોટમાં સવાર ટંડેલ સહિત કુલ નવ માછીમારો જીવ બચાવવા દરિયામાં કૂદી પડ્યા હતા. તેઓ પણ આ દરિયાઈ તોફાનમાં ફસાઈ ગયા હતા, પરંતુ આજુબાજુની બોટમાં સવાર માછીમારોએ બચાવી લીધા હતા. ઉમરગામના પડગામ આસપાસના વિસ્તારના માછીમારોએ મધદરિયે ડૂબી રહેલી બોટમાં સવાર માછીમારોનું રેસ્ક્યુ કર્યું હતું અને તમામને બચાવી હેમખેમ કિનારે લાવ્યા હતા.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.